નિષ્કલંક મહાદેવ મંદિરનો ઇતિહાસ ઘણો રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર મહાભારત કાળ સાથે જોડાયેલું છે. દંતકથા અનુસાર, કુરુક્ષેત્રના યુદ્ધમાં કૌરવોને માર્યા પછી પાંડવોને તેમના પાપનો પસ્તાવો થયો હતો. આ પાપોથી મુક્તિ મેળવવા માટે તેઓ ભગવાન કૃષ્ણને મળ્યા. ભગવાન કૃષ્ણે પાંડવોને એક કાળો ધ્વજ અને એક કાળી ગાય આપી અને કહ્યું કે જ્યાં સુધી આ બંને સફેદ ન થાય ત્યાં સુધી તેમનો પીછો કરો. જ્યારે આ બંને સફેદ થઈ જાય ત્યારે તે જગ્યાએ ભગવાન શિવની પૂજા કરવાથી તેમના પાપ ધોવાઈ જશે. પાંડવોએ ઘણા સ્થળોએ આ ધ્વજ અને ગાય સાથે પ્રવાસ કર્યો, પરંતુ તેમનો રંગ બદલાયો નહીં. આખરે જ્યારે તેઓ ભાવનગર નજીકના કોળિયાક દરિયા કિનારે પહોંચ્યા ત્યારે ધ્વજ અને ગાય બંને સફેદ થઈ ગયા. આથી પાંડવોને સમજાયું કે આ જ તે સ્થાન છે જ્યાં તેમને તેમના પાપોથી મુક્તિ મળશે. ત્યારબાદ પાંડવોએ તે સ્થળે ભગવાન શિવની તપસ્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવ દરેક ભાઈ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા. આથી ત્યાં પાંચ સ્વયંભૂ શિવલિંગો સ્થાપિત થયા, જેને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ થાય છે કલંક વગરના અથવા નિર્દોષ મહાદેવ. આ મંદિર દરિયાની અંદર આવેલું છે અને ભરતી વખતે ડૂબી જાય છે. જ્યારે ઓટ આવે ત્યારે જ તેના દર્શન થઈ શકે છે. આ મંદિરની સ્થાપના ક્યારે થઈ તે અંગે કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ લોકવાયકાઓ અને દંતકથાઓ તેને પાંડવો સાથે જોડે છે. જો કે અઢારમી સદીમાં ભાવનગરના શાસક ભાવસિંહજી તખ્તસિંહજી દ્વારા આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. આમ, નિષ્કલંક મહાદેવ મંદિરનો ઇતિહાસ પાંડવોની કથા અને ભગવાન શિવની કૃપા સાથે જોડાયેલો છે.